તો જય માતાજી મિત્રો, સ્વાગત છે એકવાર ફરી આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, હું અત્યારે સોસાયટીમાંથી બહાર નીકળી ગયો છું. જો તમે પાછળ દેખાઈ રહ્યું છે અને રાત્રિ દસ વાગ્યાનો વરસાદ ચાલુ છે અને જો પાણી કેટલું જઈ રહ્યું છે અત્યારે. અને અત્યારે વાગ્યા છે અગિયાર ને દસ થઈ છે, બપોર થવા આવી છે. અને જો હજુ પણ વરસાદ ચાલુ જ છે. મોબાઈલના કેમેરા ઉપર પણ વરસાદ આવી ગયો, જો તમે. તો હું અત્યારે જઈ રહ્યો છું, પાર્લર છે રવિભાઈનું ત્યાં. અને રવિભાઈના પાર્લરથી આપણે લેવાનું છે સેવ લેવા આવ્યા છીએ, કારણ કે આજે સેવ અને ટામેટાનું શાક બનાવવાનું છે એટલે. નકર અત્યારે વરસાદનો હું બહાર નીકળતો જ નથી. જો તમે પાણી કેવું જઈ રહ્યું છે. અને આ છે ગુજરાતી શાળાની દિવાલ. અને વાતાવરણ જો એકદમ સાફ દેખાઈ રહ્યું છે. રાત્રિનો વરસાદ ચાલુ છે એટલે બધું ધોવાઈ ગયું છે, માટી ધોવાઈને આવી ગઈ જો. અને આ બાજુ જો આ સ્કૂલ, અને આજે રવિવાર છે એટલે આ સ્કૂલ બંધ છે જો. અને રસ્તા બધા ખાલી દેખાઈ રહ્યા છે. તો મિત્રો, આજે આપણે વિચાર્યું હતું શેભર જવાનું, પણ વરસાદ આવે તો ત્યાં જવાનું કેન્સલ થઈ ગયું. ના કે અત્યારે આપણે પહોંચી ગયા હોત વિસનગર પેલી બાજુ. તો મિત્રો જો આપણે રવિભાઈની દુકાને આવી ગયા છીએ અને વરસાદ ચાલુ છે. અને આપણે લેવાની છે સેવો. અરે બે બે ત્રણ આપો, એક બીજી આપી. તો જો સામે વરસાદ હજુ ચાલુ જ છે.
આલુ આલુ.
હવે આલુ સેવ, આલુ સેવ નહીં આવી નહીં
ના, બે જ છે.
તો પેલા બે બિસ્કિટ આપી દો. હા, એ આપી દો.
તો જો મિત્રો, રવિભાઈ આપણે ચાય બના રે રામાધણી.
રામાધણી ચાય એક વાર પીવો,
તમે ટેસ્ટ કરવા જરૂર આવો, આટલા ટેસ્ટ બેસ્ટ છે આખા ગામમાં. સ્પેશિયલ બધા હોય આવી જુઓ, આ બધા હેડીને બધા ગામના ડોહા હોય બધા રે, વડીલો બધા કહેવાય. તમે પણ અહીંયા આવો ટેસ્ટ કરવા.
એક વાર પીશો તો ચાહક બની જશો.
હા, એક વખત પીશો તમે, બીજી વખત તો આવવાના જ છો, એવી ચા બનાવશો હોય.
હા ભાઈ.
તો વરસાદ થોડો ધીમો થઈ ગયો છે, તો હવે જઈએ આપણે ઘર બાજુ. આપણે જે લેવાનો હતો વસ્તુ લઈ લીધું. અને સામે એક ભાઈબંધ જાય, જો તમે, જેનો કાલ જન્મદિવસ હતો દેહાઈ, આપણે સ્ટોરી લગાવી હતી રાવડી રાયકા. તો ચાલો પછી જઈએ આપણે ઘેર. આપણે બાઇક છે સેમ ટુ સેમ છે, જોવો રવિભાઈ. તો જો ભાઈ, દુકાનનો માલ આવી ગયો છે અને હવે જઈએ આપણે ઘેર આસ્તા આસ્તા. ચલો તાણ, જય માતાજી. તો જો મિત્રો, હજુ પર પાણી કેટલું જઈ રહ્યું છે, ફૂલ વરસાદ આવે છે, હજુ ધીમો થાય ફૂલ થાય, રાતનો ચાલુ જ છે. તો સમજી લો બહુ વરસાદ આવી ગયો છે. હવે કાલ કંપની જઈશું બપોરે એટલે ખબર પડશે કે એ બાજુ બેચરાજી બાજુ કેટલો આવે છે. વિસનગર બાજુ અત્યારે ચાલુ જ છે. patan થી વિસનગરનો પટ્ટો છે ત્યાં તો ફૂલ વરસાદ અત્યારે ચાલુ જ છે, બીજાની આપણને ખબર છે નહીં. તો જો પેલો સામે છોકરા કંઈક પાડી રહ્યા છે ઝાડ ઉપરથી. અને મિત્રો, આપણો મોબાઈલ વોટરપ્રૂફ છે એટલે કંઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં, એટલે હું ચાલુ વરસાદમાં પણ બ્લોગ બનાવી દઉં છું. તમને લાગતું છે કે આ વરસાદમાં વીડિયો બનાવે એટલે મોબાઈલ બગડી જશે, પણ વોટરપ્રૂફ એટલે કંઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં. તો મિત્રો જો, ચાલુ વરસાદમાં છોકરા આ ઝાડનું એક ફળ આવે એ પાડી રહ્યા છે, બધા રમવા લઈ જાય છે ઘરે ભાઈ. આ જો સામે ઉપર તમને દેખાય, આ રહ્યું.
એ ફળ પાડી રહ્યા છે. અને આમાં સ્કૂલ તમને દેખાય, અહીંયા હું ભણતો. તો ચાલો હવે જઈએ ઘરે. અને મિત્રો, આજે પ્લાનિંગ આપણે જવાનું બનાવ્યું હતું પણ મેળ આવતો જ નથી, કેમ કે રવિવાર આવીએ અને સવારે ઉઠીએ તો વરસાદ ચાલુ જ હોય છે. પેલા રવિવારે પણ એવું જ થયું હતું સેમ. તો ચાલો હવે જઈએ ઘરે. અને આ છે શાળા નંબર બે અને એક નજીક નજીક છે, અને ઊની શાળા કહેવાય છે આ બાજુની છે, અને પેલા એ ટાઢી શાળા. તો પાછળ ગાડી આવે છે, સાઈડમાં થઈ ગઈ આપણે. તો મિત્રો, આ ગુજરાતી શાળા છે, ત્યાં હું ભણતો, અને હવે અત્યારે અમે તેની સામે એક સોસાયટી છે ત્યાં જ રહીએ છીએ. જો તમે. અને શાળા હમણાં જ નવી બનાવી છે. પેલા રૂમ હતા એ નળીઓવાળા ને પતરાવાળા હતા, અત્યારે તો જો બિલ્ડિંગ કરી નાખી છે આખી. બે શાળાઓ અલગ અલગ છે, એક આ બાજુ ને એક પેલી બાજુ. જો આ બીજી શાળા રહી, શાળા નંબર આ બે, આ શાળા નંબર બે છે અને શાળા નંબર એક. કેમેરા ઉપર વરસાદ પડ્યો છે એટલે બ્લર થઈ જાય છે. અને જો કેટલું બધું પાણી આવી રહ્યું છે અત્યારે. જો તમને કેમેરો લુકીને બતાવી દઉં. જો તમે અહીંયાથી બધું પાણી જઈ રહ્યું છે. તળાવ છે ગામમાં, ત્યાં આગળ નાળું છે, તેમાં થઈને તળાવમાં જાય. તો મિત્રો, આપણે જે વસ્તુ લેવા ગયા હતા તે લઈને ઘરે આવી ગયા છે. જુઓ, અને અહીંયા બધું વાવેલું છે, તો આખું ભરાઈ ગયું છે પાણીથી. જો, અને ફૂલ આવી ગયા છે અને આંબો છે મોટો થઈ ગયો હવે. અને આ તુલસી, બધા પત્તા તુલસીના ધોવાઈ ગયા છે એટલે ડાયરેક્ટ હવે તમે ખાઈ શકો. અને અહીંયા બીજું બધું શાકભાજી ને બધું વાવેલું છે. અને અને જેનું જેનું નામ ખબર હોય આ વેલને શું કહેવાય એ કમેન્ટ કરો, મને તો ખબર જ છે. અને આ ચંપાનો ફૂલ, ઓનો સુગંધ મસ્ત આવતી હોય છે. અને અહીંયા ભેંડા વાવેલા છે. અને સામે બપૈયું જુઓ.
તો ચાલો જઈએ હવે ઘરે અને ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાર સુધી બાય. તો વરસાદ ફરીથી કેમેરા ઉપર પડી ગયો હતો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાર સુધી બાય, જય માતાજી. અને વિડીયો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોગ સાથે.